બામણગામ પોર પાસે આવેલ મોડર્ન પેટ્રોફિલ્સ કંપની, જે 2012માં ગેરકાયદેસર લોગઆઉટ કરવામાં આવી હતી, જેમાં કામ કરતા 400થી વધુ કામદારોએ પોતાના ન્યાય હકો માટે રેન્જ આઈજી ઓફિસ ખાતે આવેદનપત્ર આપ્યું હતું. મોડર્ન પેટ્રોફિલ્સ કંપનીમાં રહેલ અંદાજિત 500 કરોડની મશીનરી બારોબાર કંપનીના ડાયરેક્ટર કમલસિંઘ રાનકા તેમજ જવાબદાર અધિકારીઓ દ્વારા બારોબાર સગે વગે કરી ચોરીઓ કરી ગંભીર ગુનાઓ કરેલ છે, જેની પોલીસ ફરિયાદો પણ કરવામાં આવી હતી. ચોરી કરેલ મશીનરીની કરોડો રૂપિયા પાછા આવે તો કામદારોના ક્લેમ્પમાં વધારો થાય તેવું કામદારોનું કહેવું છે.
જ્યારે ગેરકાયદેસર લોકઆઉટ થઈ એટલે ઘણી બધી મેટ્રો કોર્ટમાં પણ ચાલી.
લોકઆઉટ તો કંપની બંધ પડી?
બંધ, હા, બંધ કરી દીધી. બંધ પડી નહીં, એટલે ગેરકાયદેસર બંધ કરી દીધી. જે રીતે 15/11/2012ની અંદર નાઇટ ફર્સ્ટ શિફ્ટમાં હતી ને, તો એને આખી શિફ્ટ વાઇઝ બસ જ એને મોકલી દીધી. ત્યારથી પછી લોકઆઉટ કરી દીધી. એટલે કોઈ જાણ કર્યા વગર, ઇન્ટિમેશન આપ્યા વગર ગેરકાયદેસર લોકઆઉટ કર્યું. હવે એના બાદ સાહેબ કોર્ટ મેટરો થઈ, જે લેની રકમ હતી અમારી ગ્રેજ્યુએટ, એના માટે કોર્ટ મેટરો થઈ. મુદ્દાની વાત એ છે કે આ જે પ્લાન્ટ હતો 1200થી 1500 કરોડનો પ્લાન્ટ હતો અને એની અંદર આશરે તમને કહું કે 500થી 600 કરોડની એની મશીનરી હતી. જ્યારે ગેરકાયદેસર પ્લાન્ટ બંધ કર્યો એના પછી જે મશીનરી હતી, આ મશીનરી આ કમલ રાંકાઈ સાહેબ જાતે રગે વગે કરી દીધી, ચોરી કરી નાખી.
મારે એકવાર જોવાઈ ઉપરથી.
કરજણમાં કમલ રાંકા થ્રુ બી એફઆરઆઈ દાખલ થઈ છે અને કંઈક ઇન્ક્વાયરી ચાલુ થઈ છે એવી માહિતી મળી છે. કારણ કે આ કંઈ જે કંઈ બધું થયું ને, એનસીએલટી કોર્ટે કબજો લીધો, એટલે એનસીએલટી કોર્ટના જે કંઈ હતા અને જે જૂનો, આની અંદર બે રિપ્રેઝેન્ટેટિવ બદલાયા એનસીએલટી કોર્ટ થ્રુ. જૂનો હતો પાર્થો સરકાર હતા, તો પાર્થો સરકારે એમને જે રિપોર્ટ સોંપ્યો એની અંદર આ લોકોએ મેન્શન કર્યું હતું કે પ્લાન્ટમાંથી મશીનરી ચોરી થઈ છે.
આજે મોડર્ન પેટ્રોલિયમ્સના સૌ કામદાર ભાઈઓ Vadodara જિલ્લાના રેન્જ આઈજી સાહેબને અમે એક પોલીસ ફરિયાદ કરવા આવ્યા છે અને એ પોલીસ ફરિયાદનું સૌથી મોટું કારણ કહીએ તો મોડર્ન પેટ્રોફિલ્સ કે જે કંપની આશરે 450 કામદારો એમાં કામ કરતા હતા, ઘણા બધા પરિવારોનું રોજાન એ કંપની પર ચાલતું હતું અને આ કંપની શ્રી કમલ રાંકા, કમલ હરિસિંહ રાંકા, જે આ ચોર માણસ છે, જેનો માલિક છે, એ માલિકે ગેરકાયદેસર એનું લોકઆઉટ કરી 2012ની અંદર. મુદ્દાની વાત એ છે કે જ્યારે કરોડોની સંપત્તિની જ્યારે મશીનરી હોય અને આ જે મશીનરી છે આ વ્યક્તિએ જાતે ચોરી કરી અને જાતે પાછી પોલીસ ફરિયાદ કરાવી. અમને તો એક જ કહેવું છે કે આ મશીનરી કરોડોની હોય તો કોઈ રીંગણ બટાકા તો છે નહીં, કોઈ ઠેલીમાં લઈને નીકળી જાય. જે પ્રમાણે આજે હાઈવે પર જ્યારે કંપની આવી હોય ને જે પણ ટોલ નાકાઓ છે, એ વ્યક્તિ જાતે પોલીસ ફરિયાદ કરાવે છે અને પોતાની નિષ્પક્ષ ડિક્લેર કરી રહ્યો છે, તો આ વાત તદ્દન ખોટી છે. આ જે વાતની છે ફરી તપાસ થવી જોઈએ, કેમ કે કરોડોની મિલકત હોય અને કરોડોની મશીનરી હોય અને આવી રીતે કોઈ કહે કે મારી મશીન ચોરાઈ ગઈ, એટલે સરકારે પણ એ વાત માનવી નહીં જોઈએ. જ્યારે નેતાઓની સીબીઆઈ જાંચ થાય છે અને એમનું રિઝલ્ટ આવે છે, તો અમારા કામદારનું રિઝલ્ટ કેમ આવતું નથી? એટલે આજની અમારી એક જ માંગ છે કે આ જે ચોરી થઈ છે, ચોરીને અનુસંધાન નિષ્પક્ષ તપાસ થાય. જો કદાચ આ તપાસ થાય ને આ જે કરોડની રૂપિયા છે, જો એ રૂપિયા જો અમારામાં પ્લસ થાય, જો અમારા કામદારો છે એમને જે લેણી રકમ છે એની અંદર પ્લસ થઈને એમને વધારો થાય. એટલે આજની અમારી માંગ છે કે આ જે કમલ રાંકા જે છે એક ચોર માણસ, એની નિષ્પક્ષ તપાસ થાય. આ જે ચોરી, હું તો કહું છું કે આ ચોરી એની જાતે જ કરાઈ છે અને જાતે પછી હોશિયારી મારી છે. એટલે આ ચોરીની નિષ્પક્ષ તપાસ થાય ને આવનારી સમયની અંદર જો કામદાર ભાઈઓને જો પ્રોપર ન્યાય ન મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું, એ વાત નક્કી છે.